માંગરોળના પાલોદ આઈસીસી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શુક્રવારે યોજાયેલા જમીયતે ઉલમાએ હિંદના કાર્યક્રમમાં સુરત જિલ્લા સહિત ભરૂચ નવસારી વલસાડ બારડોલી અંકલેશ્વર વાલિયા ઉમરવાડા સહિત દૂર દૂરથી આશરે પાંત્રીસથી ચાળીસ હજારની મુસ્લિમોની જનમેદની ઉમટી પડી હતી અને જમીયતે ઉલમા અને હિંદના પ્રમુખ હજરત મૌલાના અરશદ મદની સાહેબને ધ્યાનથી સાંભળ્યા હતા અંતમાં અરશદ મદનીએ હાજર રહેલા મુસ્લિમો સાથે દુઆ ગુજારી હતી કે ભારત દેશમાં તમામ કોમના લોકો શાંતિથી હળી મળીને રહે જમિયતે ઉલમાએ હિંદના પ્રમુખ હર્ષદ મદનીએ શુક્રવારે મુસ્લિમ બિરાદરોને સંબોધ્યા હતા આ સભામાં મુસ્લિમોને એક મંચ પર લાવવા માટે તેમજ ભારત દેશમાં મુસ્લિમોને ચોક્કસ પાર્ટીઓ દ્વારા નિશાન બનાવી બદનામ કરવામાં આવે છે દેશની હકુમત પર સારી રીતે ચલાવવા ધ્યાન આપવાને બદલે લોકોનું ધ્યાન ભટકાવવા ગોરખધંધો કરવામાં આવે છે તે બંધ કરવું જોઈએ અને મુસ્લિમોને વારંવાર નિશાન બનાવતી સરકાર ઉપર સીધો આરોપ લગાવી મદનીએ જણાવ્યું હતું કે આ ભારત દેશ પર હિન્દુ શીખ ઈસાઈ મુસ્લિમ કે દલિત તમામનો સમાન હક છે મુસ્લિમો પણ આ દેશના હકદાર છે અહીં જ જીવીશું અહીં જ મરીશું અમે આ દેશને છોડીને કસે જવાના નથી ગુજરાત જમિયતે ઉલમાએ હિંદ એક એવી સંસ્થા છે જે હિન્દુ મુસ્લિમ ગરીબો માટે ન્યાય અપાવવાનું કામ કરે છે ભારત દેશમાં ચોમેર જ્યાં પણ નિર્દોષ મુસ્લિમોને ખોટી રીતે કનડગત કરી જેલમાં બંધ કરવામાં આવે છે તેઓને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી જેલમાંથી કેટલાકને નિર્દોષ જાહેર કરાવ્યા છે અને આગળ પણ સમાજના હકમાં ન્યાય અપાવવાનું કામ કરતી રહેશે